વાવ પર કવિ સૌમ્ય જોશી જણાવે છે કે એક વાવમાં 1000 પગથિયા ઉતરીને તરસ ભાંગી હતી ને બહાર નીકળ્યો ત્યારે 1000 પગથિયા ચઢ્યાના થાકે પાછું ગળું સુકાઈ ગયું. આપણે મળીને છૂટા પડીએ ત્યારે યાદ આવે છે એ વાવ. છેક નીચેના માળે ઉતરવાની તારે ચિંતા નહીં, ગમે ત્યાંથી વીડું ભરી લે. આ સ્તંભ કોતરણીને 7 માળ, પાણી પાણી થઈ જાય છે તને જોઈને. લીલ બાજી ગઈ છે વાવના પાણી પર, એની માને આ તરસની આળસ તો જો, કવિ સૌમ્ય જોશી જણાવે છે.
ગુજરાત રાજ્યનો બનાસકાંઠા જિલ્લો અને એનું મુખ્ય મથક palanpur, જે જાણીતું છે પોતાની ઐતિહાસિક ધરોહર, અત્તરનો વેપાર, એના ઉદ્યોગ અને ફૂલોના બગીચાઓ માટે. તો આ પાલનપુરની પૂર્વ ભાગમાં આવેલ છે મીરાગેટ, મીઠી વાવડી, મુર્શદ બાવાની દરગાહ તેમજ તીન બત્તી. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મીઠી વાવડી વિશે, કે જેણે હજારો વર્ષો સુધી પોતાના અમૃત જેવા મીઠા પાણીથી આ પાલનપુરીઓની તરસ બુઝાવી છે. 700 વર્ષ જૂની પ્રાચીન અને ઐતિહાસિક વાવ માટે જાણીતું શહેર એટલે palanpur. આ વાવ પરમાર વંશના શાસનની એકમાત્ર નિશાની છે અને લગભગ 8મી સદીમાં બંધાયેલી વાવ છે. palanpur શહેરના પૂર્વ ભાગમાં ત્રણબત્તી વિસ્તારની નજીક આવેલી આ ઐતિહાસિક વાવ 5 માળ ધરાવે છે. આ વાવ આરસ અને રેતીના પથ્થરમાંથી બનાવેલ છે, તેમજ વાવની ઊંડાઈ 85 ફૂટ જેટલી છે, જેમાં પશ્ચિમ બાજુએથી પ્રવેશી શકાય છે. હિન્દુ સ્થાપત્ય શૈલી મુજબ તેનું બાંધકામ મધ્યયુગના અંતમાં થયું હોય એવું મનાય છે, પરંતુ તેની દિવાલો પર એક નજર કરીએ તો એનાથી પણ જૂની હોઈ શકે છે એવું લાગે છે. આ વાવની અંદર વિવિધ પ્રકારની પથ્થરમાંથી બનેલી પ્રતિમાઓ જોવા મળે છે, જેમાં ચતુર્ભુજ ગણેશ, શિવ પાર્વતી, અપ્સરાઓ, નૃત્યાંગનાઓ, પૂજા કરતું યુગલ, દિક્પાલો જેવી વિવિધ શિલ્પકૃતિઓ, ફૂલબુટ્ટા તેમજ ભૌમિતિક આકારોની કોતરણીઓ જોવા મળે છે, જે આકર્ષણનું કેન્દ્રબિંદુ છે. વાવની ડાબી દિવાલ પર એક મૂર્તિ પર અસ્પષ્ટ થયેલો શિલાલેખ આવેલો છે, જે સંવત 1320 એટલે કે ઈસવીસન 1263ની સાલ દર્શાવે છે. આ મીઠી વાવ એટલે palanpur શહેરના રહેવાસીઓને વર્ષો સુધી મીઠું પાણી પૂરું પાડ્યું છે. આમ તો પુરાતન વિભાગ દ્વારા આ વાવને ઐતિહાસિક ધરોહર જાહેર કરાયેલ છે, છતાં પણ તંત્ર આ વાવને સાચવવા માટે કોઈ પગલાં લઈ શકતું નથી. પ્રસ્તુત વિડીયોમાં આપ જોઈ રહ્યા છો તે શ્રીમાન નરેશભાઈ છે, જે અહીંના સ્થાનિક છે અને આ વાવની સાફ સફાઈનું બીડું સ્વેચ્છાએ ઝડપ્યું છે. તો એક લાઈક નરેશભાઈ માટે બને છે.